કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે મહેમાન સ્પેશિયલ જમવાનું બનાવીશું. આ જમવામાં આપણે પનીરનું શાક બનાવવાના છીએ, જે સ્પેશિયલ બનાવીશું. અને હા, તમારી ફરિયાદ હોય કે અમારે પનીરનું શાક રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં ઘરે નથી બનતું, તો તમે આ વિડીયો પૂરો જરૂરથી જોઈ લેજો. આજ પછી એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં તમે ઘરે જ પનીરનું શાક બનાવીને તૈયાર કરશો. તો એના માટે સૌથી પહેલાં તો આપણે 500 ગ્રામ જેટલું પનીર લેશું. પનીરને આવી રીતે નાના નાના ટુકડાઓમાં કટ કરી અને કઢાઈની અંદર 3થી 4 ચમચી તેલ લઈ પનીરના ટુકડાઓને એડ કરીશું અને એને સાંતળવાના. તો તમે વગર સાંતળે પણ પનીરનું શાક બનાવી શકો છો. આ રીતે કરશો તો સ્વાદ થોડો સારો આવશે. અને બીજી બાજુ આપણે બીજી કઢાઈની અંદર ચાના કપ જેટલું 1 કપ તેલ લેશું, 3 સૂકા લાલ મરચાંને 2 ટુકડાઓ કરીને એડ કરી દેશું. સાથે થોડા ગરમ મસાલાઓ, જેમાં છે તજનું પાનું, એક મોટી ઇલાયચી, સાથે 3-4 કાળા મરી અને 3-4 આપણે લવિંગ લેશું, અડધો ચમચી રાઈ, અડધો ચમચી જીરું. આટલી વસ્તુનો આપણે વઘાર તૈયાર કરી લેવાનો છે. ત્યાર પછી 4થી 5 ડુંગળીને ચોપરની અંદર ચોપ કરી અને આપણે એડ કરી દેશું. તો તમે ઈચ્છો તો ડુંગળીને રફલી મોટા ટુકડામાં ચોપ કરીને એડ કરી શકો છો, પરંતુ આ રીતે ચોપરમાં ચોપ કરીને એડ કરશો તો ગ્રેવી બનાવવાનો તમને એકદમ સરળ રીત છે. અને હા, ગ્રેવી બનાવવામાં કોઈ પણ પ્રોબ્લેમ નહીં થાય. સાથે સાથે આપણે જે પનીર છે એને પણ શેકતા રહેવાનું છે. જ્યારે એવું લાગે કે પનીર થોડું સતળાઈ ગયું છે તો એની અંદર આપણે અડધો ચમચી જેટલી હળદર અને અડધો ચમચી જેટલું મીઠું નાખી મિક્સ કરી અને પનીરને તૈયાર કરી સાઈડ પર રાખી દેશું. બીજી બાજુ આપણી ગ્રેવી માટેની જે ડુંગળી હતી એ પણ સરસ એવી ચડી ગઈ છે, તો એની અંદર આપણે 5 ચમચી જેટલું લસણ ચોપ કરીને એડ કરી દેશું. ઢાંકણ ઢાંકી લસણને આપણે 2-3 મિનિટ માટે સરસ એવું ચડવા દેવાનું. જ્યારે એવું લાગે કે લસણ સરસ ચડી ગયું છે તો આપણે જે ગરમ મસાલાઓ અને જે આખા સૂકા લાલ મરચાં નાખેલા એ કાઢી લેવાના છે. તો હવે બધા જ ગરમ મસાલાઓનો ફ્લેવર સરસ આવી ગયો છે, એટલે હવે ગરમ મસાલાઓ આની અંદર રાખવાની જરૂર નથી. અને ત્યાર પછી આપણે 4થી 5 જેટલા ટામેટાને ચોપરની અંદર જ મેં ચોપ કરીને લીધા છે, જે એડ કરી દેશું. ટામેટાની સાથે આપણે થોડું મીઠું અને થોડો હળદર પાવડર પણ એડ કરી બરાબર મિક્સ કરી લેવાના. તો હવે ટામેટાને પણ આપણે ઢાંકીને 2-3 મિનિટ માટે રાખી દેશું, જેથી ચડી જશે. 3 મિનિટ પછી તમે જોશો તો ડુંગળી અને ટામેટાની સરસ એવી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને ટામેટા ડુંગળી સરસ ચડી ગયા છે. તો હવે આપણે આ ગ્રેવીને ઠંડી થવા દેશું અને મિક્સરની અંદર પીસી લેશું. તો તમે આ રીતે ગ્રેવી બનાવી પનીરનું શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ મસ્ત બનશે. અને હવે આપણે ફરીથી એ જ કઢાઈને થોડી સાફ કરી એની અંદર 4 ચમચી જેટલું તેલ લેશું, અડધો ચમચી રાઈ અને 1/4 ચમચી જેટલી હળદર પાવડર એડ કરી અને વઘાર તૈયાર કરી લેશું. અને મેં જણાવ્યું એ રીતે આપણે જે ગ્રેવી હતી એને પણ મિક્સરની અંદર પીસીને તૈયાર કરી લીધું છે. તો એ ગ્રેવીને આપણે આની અંદર એડ કરી દેશું.
અને હવે આપણે બરાબર બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું. તો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને તમારે આ ગ્રેવીને હવે ચડવવાની જરૂર નથી, કેમ કે આપણે ડુંગળી ટામેટાને એકદમ ઝીણા સમારીને પછી ગ્રેવી બનાવી છે, તો ઓલરેડી આ ગ્રેવી ચડેલી જ છે. તો તમે એ પણ ટેન્શન તમારું દૂર થઈ ગયું કે તમે ગ્રેવી બરાબર ચડવી છે કે નહીં. તો હવે આપણે એની અંદર બધા મસાલાઓ એડ કરી દઈએ. તો મેં અહીંયા 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું છે. તમે તીખું મરચું પણ એડ કરી શકો તમારા ટેસ્ટ પ્રમાણે, પરંતુ હા, કાશ્મીરી લાલ મરચું હોય તો જરૂરથી નાખજો, એનાથી તમારું શાક છે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં દેખાશે. ત્યાર પછી 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને 2 ચપટી ગરમ મસાલો. તો અહીંયા આપણે ગરમ મસાલો થોડો ઓછો નાખીશું, કેમ કે આપણે પનીરના શાકનો જે મસાલો આવે એ પણ નાખવાના છીએ. અને સાથે જ અડધો ચમચી જેટલું મેં મીઠું પણ એડ કરી દીધું છે. તો મીઠું અહીંયા તમારે તમારા ટેસ્ટ પ્રમાણે થોડું ધ્યાનથી એડ કરતા રહેવાનું. અને હવે ઢાંકણ ઢાંકી અને આપણે ખાલી 2 મિનિટ માટે મસાલાઓને ચડવા દેશું. હવે તમારે આ ગ્રેવીને વધારે પડતી ચડવાની જરૂર નહીં પડે. તો અહીંયા મસાલા સરસ એવા ચડી ગયા છે. 2 મિનિટ પછી આપણે બધા જ પનીરને આની અંદર એડ કરી દેશું. તો તમે આ રીતે પનીરનું શાક બનાવશો ને ફ્રેન્ડ્સ, તો તમારે ગ્રેવીને ચડવા માટે બિલકુલ પણ રાહ નહીં જોવી પડે. પનીરને મસાલાઓમાં એડ કરી બરાબર મિક્સ કરી લઈએ. હવે પનીરને આપણે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં બનાવવા માટે 10થી 12 કાજુને પેસ્ટ બનાવી લેશું. તો 10થી 12 કાજુ લઈ એને આપણે થોડા પાણી સાથે આ રીતે પીસીને એની પેસ્ટ બનાવી લેવાની. તો આ પેસ્ટને આપણે પનીરની અંદર એડ કરી અને બરાબર મિક્સ કરી લઈએ. તો આ રીતે કાજુ એડ કરવાથી તમારું જે પનીરનું શાક બનશે ને ફ્રેન્ડ્સ, એકદમ રેસ્ટોરન્ટ જેવું જ બનીને તૈયાર થશે. દેખાવામાં પણ એવું અને સ્વાદમાં પણ એવું જ, હું તો કહીશ કે એનાથી પણ સારું બનશે. તો આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. હવે શાકમાંથી કાજુનો કાચો ટેસ્ટ ના આવે એના માટે 3થી 5 મિનિટ માટે કાજુને પેસ્ટ એડ કર્યા પછી ઢાંકીને શાકને ચડવા દેશું. તો 4થી 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું પનીરનું શાક કેટલું સરસ બનીને તૈયાર થયું છે. આ જુઓ, દેખાઈ રહ્યું છે ને ફ્રેન્ડ્સ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું શાક. તો તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણું પનીરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. છેલ્લે હું અહીંયા પનીરના શાકનો મસાલો એડ કરી દઉં છું. તમારી પાસે હોય તો એડ કરજો, ના હોય તો તમે ગરમ મસાલો થોડો વધારે ક્વોન્ટિટીમાં એડ કરી શકો છો લાસ્ટમાં. અને હા, તમને જણાવી દઉં કે બાજુમાં જે 2 કુકર દેખાઈ રહ્યા છે, એકની અંદર મેં દાળ ચડવા માટે મૂકી છે, બીજાની અંદર ભાત મૂક્યા છે, જેથી આપણું જમવાનું બનવામાં બિલકુલ પણ ટાઈમ વધારે નહીં જાય. છેલ્લે આપણે પનીરની શાકની અંદર લીલા ધાણા એડ કરી મિક્સ કરી લેશું. તો અહીંયા શાક બનીને તૈયાર થઈ ગયું છે. ફ્લેમને ઓફ કરી આપણે શાકને સાઈડ પર રાખી દેશું અને બીજી બાજુ આપણા ભાત પણ ચડી ગયા છે, સાથે દાળ પણ સરસ એવી ચડી ગઈ છે. તો આપણે દાળની અંદર વઘાર કરીશું. તો દાળનો વઘાર કરવા માટે આપણે 3થી 4 ચમચી જેટલું તેલ લેશું, સાથે 3 સૂકા લાલ મરચાં. તેલની અંદર સૂકા લાલ મરચાં થોડા સતરાઈ જાય એટલે અડધો ચમચી મેથી અને રાઈ એડ કરી દેશું, અડધો ચમચી જીરું, અડધો ચમચી હિંગ અને ત્યાર પછી એક સમારેલું ટામેટું એડ કરી ટામેટું ફટાફટ ચડી જાય એના માટે અડધો ચમચી મીઠું એડ કરી દેશું. અને હવે બધી જ વસ્તુને મિક્સ કરી બરાબર ટામેટાને ચડવા દેવાનું છે. જેવું ટામેટું ચડી જાય એટલે 1 ચમચી ધાણા જીરું પાવડર, 1/4 ચમચી ગરમ મસાલો, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દાળ એડ કરી દેવાની છે. અને હવે કુકરની અંદર થોડું પાણી લઈ અને આપણે એડ કરી દઈશું, જેથી ચોટેલી દાળ હશે એ પણ આવી જશે. અહીંયા દાળની અંદર તમારે જેટલી પણ દાળને જાડી પાતળી રાખવી હોય એટલું પાણી પણ એડ કરી દેજો. સાથે જ અડધા લીંબુનો રસ અને 1થી 1.5 ચમચી જેટલું દેશી ગોળ એડ કરી દેશું, જેથી દાળ છે એકદમ ચટપટી બનશે. અહીંયા છેલ્લે મને દાળની અંદર મીઠું થોડું ઓછું લાગતું હતું તો મેં 1 ચમચી જેટલું મીઠું એડ કરી દીધું છે. અને હવે આપણે બધી જ વસ્તુને એડ કર્યા પછી દાળને 10 મિનિટ માટે ધીમા ગેસ ઉપર બરાબર ઉકાળવાની છે. અને છેલ્લે એની અંદર લીલા ધાણા નાખી ગેસની ફ્લેમને ઓફ કરી દાળને પણ આપણે સાઈડ પર રાખી દઈશું. તો અહીંયા જમવાનું બનતું હતું, સાથે સાથે ચા પીવાની ઈચ્છા થયેલી તો ચા પણ આપણે બનાવી લીધી છે. તો ચાલો પછી ચા પી લઈએ. અને ત્યાર પછી જ મેં રોટલી પણ બનાવી લીધેલી અને ચા પીધા પછી 1 કલાકનો ટાઈમ ગયેલો અને ત્યાર પછી આપણે જમવાનું સર્વ કરીશું. તો સૌથી પહેલાં આપણે વાડકીની અંદર પનીરનું શાક રાખીશું, દાળ મૂકીશું અને ભાત મૂકીશું. ત્યાર પછી આપણે સ્વીટમાં ગુલાબજામુન લીધેલા, જે ગુલાબજામુનની રેસીપી મેં તમારી સાથે ઓલરેડી શેર કરી જ છે, તમે જોઈ શકો છો. છેલ્લે પ્લેટની અંદર ગરમા ગરમ રોટલી રાખી અને આપણે જમવાનું સર્વ કરીશું. તો આ રીતે તમે પણ મહેમાન માટે જમવાનું બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અમે પણ આજનું સ્પેશિયલ જમવાનું ઘણા બધા લોકોએ સાથે મળીને જમેલા, જેની હું તમને નાની અમથી ઝલક બતાવી દઉં છું. આ જુઓ. તો આ જમવાનું મેં છે ને ફ્રેન્ડ્સ મહેમાન માટે નહોતું બનાવ્યું, પણ હું મહેમાન ગયેલી ને ત્યારે બનાવેલું. મારી બહેનના ઘરે ગયેલા અમે બધા ફરવા માટે ઉદયપુર, ત્યારે આ જમવાનું બનાવી અને અમે બધાએ ખૂબ જ એન્જોય કરેલું. તો તમે પણ આ રીતે કોઈપણ ટ્રીપ કે પછી કોઈપણ મહેમાન તમારા ઘરમાં આવે વેકેશન કરવા, તો તમે આ રીતે જમવાનું બનાવી અને બધા સાથે મળીને એન્જોય કરી શકો છો. તો કેવી લાગી ફ્રેન્ડ્સ તમને આજના મારા સ્પેશિયલ જમવાની રેસીપી? મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો આ રેસીપીને તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરજો અને હા, તમે પણ એકવાર જરૂરથી પનીરના શાકને આ રીતે બનાવી એન્જોય કરજો. તો મળીએ એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.